ના બની છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીઓ એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળતીઓ એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે અને ફોન કરે એટલે પોલીસનો ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂર નથી સરથાણા પોલીસ સ્ટેશનના ત્રણ ચાર લુખા હું જ કહેવાય લુખા ને હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે એમની ઉપર પ્રોહિબિશનના ખોટા કેસ કરે છે પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ધમકી મારે છે કે તારી પાસે વિડીયો છે ને તો તારે જે ઉખાડવું એ ઉખાડી લેજે અરે લુખાવો તમારે જો ફિરકી લેવાની તેવડ ના હોય ને તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી કરવા મારે ઓફિસે આવતારો ત્યાંથી હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી ફિરકી લો સાલાવો જો તેવડ નથી તો પછી પોલીસની નોકરી મૂકી દો પટ્ટા ઉતાર દો વર્દીઓ ઉતાર દો તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના થતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉત્તરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોગરા પોલીસનું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો ને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલાઓ કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કંઈક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કરે ત્યાં એ અડધી કલાકે પહોંચો છો અને આવા લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો કે ભાઈ વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ છે સારાઓ સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખાડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને એ કઈ છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી અત્યારે અહીંયા મારફતે ત્યાં નથી કહેતો તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માર્યા હોય તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું ચાલો હોમ મિનિસ્ટ્રીમાંથી કઈ કામ થાય મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે આમના ના નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર કઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં થવાનું ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાહેર જનતાને પકડીને મારે છે લુખાગીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલરન્સનું એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી આ વિસ્તારમાં ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસવાળાનો મળે તો આવી મારી પાસે ફેરકી લઈ ગયો અને બીજી બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવે મને કે ફેરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફેરકી ચકાવવાની માણસને આપી દીધી સતાય મને કહે કે આગલા જે ફેરકીમાં દોરી છે મને આપી દ્યો મેં કીધું એ ભાઈ ન નીકળે તમે અમે માપુસુએ લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમને કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ વાળ પકડી ધસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટોનો માર મારવા માં આવ્યો અને મા સામે ગાળો આપી મારા માણસને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એને કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમે કોઈ પીતા નથી આવી ઘટના બની ઓકે અને તમારે નિકલાંતા છે ને હા હું અપંગ છું છતાં મને રોડ જાહેરમાં જ માર્યો હતો બરાબર અને તમારી પાસે થી લઈ જાય છે આ બનવા હા સાત લઈ ગયા રાતે પીસીઆર વાળા આવ્યા હતા બધા કોઈ ફિરકા લઈ ગયા છે બધા અને કોઈ પાસે પૈસા પણ આપ્યા નથી ઓકે અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો ઓકે કેટલો માર મારવામાં આવ્યો તમને બહુ લાફા છપાટુ બહુ મારી વાળ પકડીને મારો પછી ગાઉ દીધી ઓકે પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કે કરવામાં આવ્યું પોલીસ સ્ટેશનમાં શું હા પોલીસ સ્ટેશનમાં મને સાઈડમાં બેસાડી અને કકા ઓલો અઠ્ઠા જેવું આપડે ખોખા જેવું બહુ માર્યો પછી મને પી ન કરી કે હજી મારું હું ડરી ગયો ડરીને પછી મેં પીધું બરોબર કડવું કડવું લાગ્યું એટલે મેં ઓલું કરી નાખ્યું તો પછી એને મચીન વડે મોઢામાં વિકિને મને કે આમાં ખૂબ માર કે તારી ઉપર કે કેસ બનાવી નાખો એમ તને છોડવામાં નહીં આવે